રાજકોટ જિલ્લામાં માત્ર કાગળ પર ચાલતી આશરે 8 જેટલી શાળાઓનો પર્દાફાશ થયો છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કાર્યવાહી હેઠળ આ તમામ શાળાઓને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ખોટી રીતે ચાલતી શાળાઓ કોઈ પણ રીતે ચાલુ રહેવામાં આવશે નહીં. તમામ શાળાઓમાં પારદર્શિતા અને ગુણવત્તા જળવાશે. આ પગલાંથી જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે પારદર્શિતા વધશે અને વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ મળશે. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
રાજકોટ જિલ્લાની 8 જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા નહોતી, આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. ગઈકાલે નિયામક કચેરીશ્રીથી હિયરિંગ કરવામાં આવ્યું હતું અને નિયામક કચેરી પણ આ 8 શાળાઓની જે માન્યતા રદ કરવાની છે એ પ્રોસેસ પૂર્ણ કરેલી છે. આ 8 શાળાઓની અંદર રોટરી મિડ ટાઉન મેટોડાની શાળા, વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડલની શાળા, સરસ્વતી વિદ્યાલય મોટી મારડ ધોરાજીની શાળા, શ્રેયસ સંસ્કાર મંદિર જસદણની શાળા છે, અવધ વિદ્યાલય વાંસાવડની છે, રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા વાંસાવડની છે, નવચેતન નવવિધાન વિદ્યાલય પ્રાથમિક શાળા ગોંડલની છે અને શિવશક્તિ વિદ્યા મંદિર શિવરાજપુરની. આમ 8 શાળાઓ જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી અને માત્ર આરટીના 5 વિદ્યાર્થી, 7 વિદ્યાર્થી કે 12 વિદ્યાર્થી ભણતા હતા, આવી જે શાળાઓ હતી એ શાળાઓના વર્ગો બંધ કરવાનો આદેશ જૂન જુલાઈ મહિનામાં કરી દેવામાં આવ્યો હતો. શાળાઓના હિયરિંગ રાખવામાં આવ્યા હતા. મંડળ તરફથી પણ સહકાર પ્રાપ્ત થયો હતો. મંડળે પોતે પણ આ શાળાઓ બંધ કરવાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. આવી શાળાઓ બંધ કરી.